નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ, જીડી મોદી વિદ્યા સંકુલ, એસટી વર્કશોપ સામે, હાઈવે, પાલનપુર સંચાલિત R R Mehta College of Science and C L Parikh College of કોમર્સમાં self finance સ્વનિર્ભર ધોરણે શરૂ કરેલ બીએસસી તેમજ બીકોમ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વર્ગો માટે નીચે જણ- જણાવેલ વિષયો તેમજ દર્શાવેલ અંક મુજબ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અ, ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો વનસ્પતિ શાસ્ત્ર માટે એક જગ્યા, રસાયણશાસ્ત્ર માટે એક, ગણિતશાસ્ત્ર માટે એક, માઇક્રોબાયોલોજી માટે ત્રણ તેમજ કોમર્સ અને એકાઉન્ટન્સી માટે બે, આંકડાશાસ્ત્ર માટેની એક તેમજ અર્થશાસ્ત્ર માટેની એક આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા જગ્યાઓ છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરશું આપણે, તો જે તે વિષયમાં અનુસ્નાતક કક્ષાએ ઓછામાં ઓછા પંચાવન ટકા તેમજ સ્નાતક અનુસ્નાતક કક્ષાએ બાવન પોઈન્ટ પાંચ ટકા કે તેથી વધુ ગુણ તેમજ નેટ અથવા તો સ્લેટ પીએચડીમાં આવકાર્ય રહેશે. એસસી, એસટી, દિવ્યાંગતા ધરાવતા જે અંધત્વ, ઓછી દ્રષ્ટિ ધરાવતા ઉમેદવારોને સ્નાતક તેમજ અનુસ્નાતક કક્ષાએ પાંચ ટકાની છૂટછાટ મળવાપાત્ર થશે. નિમણૂક તમામ નિમણૂક માટે શૈક્ષણિક લાયકાત તેમજ પગાર ધોરણ છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ તેમજ ગુજરાત સરકાર યુજીસીના વખતો વખતના ધારાધોરણ મુજબ રહેશે. ક્લાર્ક માટેની મિત્રો બે જગ્યા છે, અહીંયા તમે જોઈ શકો છો, જેમાં કોમર્સ વિદ્યા શાખાના સ્નાતક, કોમ્પ્યુટર તેમજ ટેલીના અનુભવીને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. અરજી આવકાર્ય છે. વર્કલોડને આધીન જગ્યાઓની સંખ્યામાં વધઘટ થઈ શકે છે. મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ લેખિત અરજી અહીંયા કરવાની રહેશે, જેમાં તમામ માર્કશીટ તેમજ અનુભવના પ્રમાણપત્ર સહિત નવ બાય ચારનું જે કવર છે મિત્રો, એક એનો કવર પર ત્રીસ રૂપિયાની ટિકિટ ચોંટાડી પોતાનું સરનામું લખીને આ જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ પંદરમાં સંપૂર્ણ વિગતો સાથે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા પ્રમુખશ્રીના ઉપરોક્ત સરનામે અરજી મોકલવાની રહેશે. મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે, તમારે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અહીંયા અરજી કરવાની રહેશે, જે કવર ઉપર ત્રીસ રૂપિયાની ટિકિટ ચોંટાડી અને સરનામું લખીને. મિત્રો, અ, તમે જોઈ શકો છો મિત્રો, અન્ય સંસ્થામાં સેવા આપતા ઉમેદવારે તે સંસ્થાની જે એનઓસી છે તેની સાથે અરજી કરવાની રહેશે. કોમર્સ એકાઉન્ટન્સી માટે સીએ, સીએ ઇન્ટર થયેલ હોય તેની અરજી આવકાર્ય રહેશે. તેમજ કવર ઉપર કયા વિષય માટે અરજી કરેલ છે તે કૌંસમાં સ્પષ્ટ કૌંસમાં સ્પષ્ટ લખવાનું રહેશે. વધુ માહિતી માટે કોલેજની વેબસાઇટ છે મિત્રો, તે ખાસ તમારે લખવાનું રહેશે. તમે જોઈ શકો છો, કવર ઉપર કયા વિષય માટે અરજી કરેલ છે તે પણ ખાસ સ્પષ્ટ લખવાનું રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, ટીચિંગ પોસ્ટ તેમજ નોન ટીચિંગ પોસ્ટ માટે અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા અહીંયા ભરતી જાહેરાત છે નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર સંચાલિત ડૉક્ટર ભીમરાવ આંબેડકર લો કોલેજ જે છોટાઉદેપુર ખાતે આવેલી છે મિત્રો જે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા એફિલિએટેડ સંસ્થા છે જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ મિત્રો તો પ્રિન્સિપલ માટે અ, ની જગ્યા છે એલએલએમ માટે જેમાં પીએચડી નેટ સ્લેટની લાયકાત ધરાવતા હોય લેક્ચરર માટેની છ જગ્યાઓ છે જેમાં એલએલએમ તેમજ પીએચડી નેટ સ્લેટની લાયકાત ઈચ્છનીય રહેશે શારીરિક શિક્ષણ અધ્યાપક માટેની એક જગ્યા છે જેમાં એમએ બીપીએડ એમપીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે બિઝનેસ ગ્રુપ ક્રિમિનલ ગ્રુપ તેમજ કોન્સ્ટિટ્યુશનલ ગ્રુપવાળાને પ્રાથમિકતા અહીંયા મળશે તેમજ ક્વોલિફિકેશન છે મિત્રો તે બાર કાઉન્સિલ તેમજ એસજીજી યુનિવર્સિટી ગોધરા અંતર્ગત રહેશે ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો ડૉક્ટર ભીમરાવ આંબેડકર લો કોલેજ છોટા ઉદેપુર નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સામે ન્યૂ પેલેસ રોડ મુ પોસ્ટ તાલુકો જિલ્લો છોટાઉદેપુર પિનકોડ ઓગણચાલીસ અગિયાર પાસઠ પર અ, જે ત્યાં તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે મિત્રો ઉમેદવારે અરજી સાથે ઉપરોક્ત તમામ શૈક્ષણિક લાયકાતની ઝેરોક્સ કોપી ઉપરના સરનામે અથવા તો નીચે મેલ એડ્રેસ આપેલું છે મિત્રો તમે જોઈ શકો છો તેમજ કુરિયર દ્વારા સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી મોકલવાની રહેશે તેમજ રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે શૈક્ષણિક લાયકાત તેમજ અન્ય પ્રમાણપત્રોની ઓરિજિનલ કોપી પણ અવશ્ય સાથે લાખવા- રાખવાની રહેશે મિત્રો લાવવાની રહેશે ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે વધુ માહિતી માટે તમે સંસ્થાનો સંપર્ક નંબર પણ અહીંયા આપેલો છે ઇન્ટરવ્યૂ માટેની તારીખ રહેશે મિત્રો દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારના રોજ સમય સવારે સાડા દસથી અઢી વાગ્યા સુધી મિત્રો નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જે અ, છોટાઉદેપુર સંચાલિત ડૉક્ટર ભીમરાવ આંબેડકર લો કોલેજ છોટાઉદેપુર ખાતે મિત્રો અહીંયા ઇન્ટરવ્યૂ રહેશે તમે જોઈ શકો છો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો ચરોતર એજ્યુકેશન સોસાયટી આણંદ અંતર્ગત અહીંયા વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ મિત્રો તો invites application for the teaching position of principal assistant professor associate professor and tutor in self finance institute college run by Charotar Education Society Anand and affiliated to Sardar Patel University Vallabh Vidyanagar વિવિધ જગ્યાઓ વિશેની વાત કરીએ મિત્રો તો શ્રી અલ્પેશ N Patel Post Graduate Institute of Science and Research Anand self finance college છે તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યાઓ છે મિત્રો જે એમએસસી કેમેસ્ટ્રી સબ્જેક્ટ માટે એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા છે જેમાં એમએસસી ફિઝિક્સ માટે તેમજ ટ્યુટર માટેની બે જગ્યાઓ છે મિત્રો જેમાં એમએસસી એમએલટીની અહીંયા લાયકાત માંગેલી સબ્જેક્ટ માટે મિત્રો તેમજ તમે જોઈ શકો છો કોલેજનું નામ છે મિત્રો જે MB Patel applied science college જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે જેમાં પ્રિન્સિપાલ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા આવેલી છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે મિત્રો જેમાં એમએસસી ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી સબ્જેક્ટ માટે તેમજ શ્રી DN Institute of Business Administration Anand જે કોલેજ છે મિત્રો જેમાં એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા છે જેમાં ઇકોનોમિક્સ માટે ભરતી માટેની જાહેરાત મિત્રો અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આવેલી છે વિગતવાર લાયકાતની વાત કરીએ મિત્રો તો ટીચિંગ સ્ટાફ માટે એઝ પર યુજીસી જૂન બે હજાર અઢાર તેમજ સરદાર પટેલ યુનિવર્સિટી સીઈએસ મેનેજમેન્ટ રૂલ્સ તેમજ interested candidate are requested to application ડાઉનલોડ એપ્લિકેશન ફોર્મેટ ફોર્મ જે અહીંયા વેબ- જે લિંક આપેલી છે મિત્રો, એ વેબસાઇટ જે આપેલી છે H T T P slash W W W dot S P U V V N dot ઇડીયુમાં download સેક્શનમાં જઈ અને ત્યારબાદ તમે આ રીતનું ફોર્મ ડાઉનલોડ કરી અને ત્યારબાદ તે એપ્લિકેશન છે તે બે કોપીઝ સાથે મિત્રો, રિઝ્યુમ તેમજ એકેડેમિક ડોક્યુમેન્ટ સાથે દસ દિવસની અંદર તમારે અહીંયા અરજી કરવાની રહેશે મિત્રો. જાહેરાત પ્રકાશિત થયાના application send through post, courier, personally to the secretary, Charotar Education Society, Sardar Kunj Road, Anand આડત્રીસ એંસી જીરો એક પર તમારે મોકલવાનું રહેશે. Candidate is requested to write college, post and subject name on cover, એટલે કે ખાસ તમારે કોલેજનું નામ, જે કોલેજનો કોડ તેમજ સબ્જેક્ટનું નામ છે મિત્રો, તે ખાસ તમારે અ, લખવાનું રહેશે. તેમજ A P I requires for the post of principal and associate professor as per U G C norms two thousand June two thousand eighteen. તેમજ નંબર ઓફ પોસ્ટ છે તે variable at the time of interview, એટલે કે ઇન્ટરવ્યૂ સમયે પોસ્ટ છે મિત્રો તેમાં વધઘટ થઈ શકે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે આણંદ ખાતે આવેલી ચરોતર એજ્યુકેશન સોસાયટી છે તેના અંતર્ગત અહીંયા વિવિધ જે અ, કોલેજો છે મિત્રો, જે Post Graduate Institute of Science and Research Institute તેમજ એપ્લાઇડ સાયન્સ કોલેજ તેમજ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન માટેની કોલેજોમાં વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.